પાકિસ્તાની પોસ્ટ ઉડાવી દીધી છે. ભારતે પાકિસ્તાની પોસ્ટ તબાહ કરી દીધી છે. આ પોસ્ટથી નાગરિકો પર હુમલો કરવામાં આવતો હતો. પાકિસ્તાની નાપાક હરકતનો ભારતે જડબાતોડ જવાબ ફરી એક વખત આપ્યો છે. ભારતે પાકિસ્તાની પોસ્ટ ઉડાવી છે અને એ સમયના આ દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છીએ, જ્યાં વિસ્ફોટ કરવામાં આવ્યો છે. અહીં જ આ આતંકીઓ રહેતા હતા અને અહીંથી જ આ નાપાક હરકતોને અંજામ આપતા હતા. અને આ પોસ્ટના સીધા જ દ્રશ્યો, સીધા જ વિઝ્યુઅલ્સ આપના સુધી પહોંચાડી રહ્યા છે. કેવી રીતે ભારતે આ પોસ્ટને ઉડાવી દીધી, બોમ્બ બ્લાસ્ટ કર્યું છે અહીં અને આ જે ઠેકાણાઓ હતા એ તમામે તમામ ઉડાવી દેવામાં આવ્યા છે. તો આ મોટા સમાચાર અત્યાર સુધીના. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે. ગઈકાલે પાકિસ્તાનની નાપાક હરકતનો સીધે સીધો જવાબ ભારતે આપ્યો. મિસાઇલ્સ એની બ્રેક કરી દીધી આપણી ડિફેન્સ સિસ્ટમે. તમામે તમામ ડ્રોન અને મિસાઇલથી અટેક, જે મોર્ટારથી પણ અટેક કરવામાં આવતા હતા, એ તમામને નિષ્ફળ બનાવ્યા. અને એની વચ્ચે આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાકિસ્તાની પોસ્ટ કે કે જ્યાંથી આ પ્રમાણેની જે પ્રવૃત્તિઓ હતી એ કરવામાં આવતી હતી તેને તબાહ કરી દેવામાં.